નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું મારી યુટ્યુબ ચેનલમાં. મિત્રો, આજે આપણે આ વિડીયોની અંદર તલાટીની પરીક્ષાની જે તારીખ જાહેર થઈ છે એની વાત કરીશું. તો કે ગુજરાત ગૌણ સેવા પસંદગી મંડળ ગાંધીનગર દ્વારા તારીખ 23/5/2025ના રોજ મહેસૂલ તલાટી વિભાગ હસ્તકના મહેસૂલ તલાટીની કુલ 2389 જગ્યાઓ માટેની જાહેરાત ક્રમાંક 301/2025-26 મંડળની વેબસાઇટ પર પ્રસિદ્ધ કરવામાં આવેલ છે, જેની પ્રાથમિક પરીક્ષાના આયોજનની વિગત નીચે મુજબ છે. એટલે કે મિત્રો, પરીક્ષાની તારીખ જાહેર કરવામાં આવી છે, જેની અંદર પ્રાથમિક પરીક્ષા એટલે કે ઓએમઆર બેઝડ પરીક્ષાની વાત કરીએ તો કે 14/9/2025ના રોજ પરીક્ષા લેવાશે. પરીક્ષાનો સમય રહેશે બપોરે 2 વાગ્યાથી લઈ અને 5 વાગ્યા સુધીનો અને 200 ગુણની પરીક્ષા લેવાશે. પરીક્ષાના સેન્ટર, હોલ ટિકિટ એ બધી વિગતો હવે મુકાશે. પરંતુ જે ઉમેદવારો ઘણા દિવસથી રાહ જોઈને બેઠા હતા કે પરીક્ષાની તારીખ ક્યારે જાહેર થશે, તો એ અંતે જાહેર કરવામાં આવી છે અને જે પરીક્ષા છે એ 14/9/2025ના રોજ લેવામાં આવશે.